મુકેશ અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્ન ગ્રંથિ જોડાયા બાદ મંગળવારે રાત્રે પ્રથમવાર જામનગર પહોંચ્યા હતા. મુંબઈમાં લગ્નવિધિ સહિતના ફંક્શન પૂર્ણ થયા બાદ અનંત અને રાધિકા જામનગર પહોંચતા એરપોર્ટ પર નવદંપતીનું મહિલાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અનંત અને રાધિકા માટે કાર શણગારવામાં આવી હતી, જેમાં સવાર થઈ નવદંપતી સુરક્ષા બંદોબસ્ત સાથે રિલાયન્સ ગ્રીન જવા રવાના થયા હતા. મહત્વનું છે કે જામનગરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ખાવડી નજીક વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે. દેશમાં આ પ્રકારનું આ પહેલું એનિમલ રેસ્ક્યુ સેન્ટર છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની સામાજિક ઉત્તરદાયિત્વની કામગીરીનો ભાગ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા અનંત અંબાણીના સપના સમાન વનતારા પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામ હેઠળ દેશ અને વિદેશમાં ઇજાગ્રસ્ત પ્રાણીઓનો બચાવ, સારવાર, સારસંભાળ અને પુનર્વસનનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.